Hello Chhota Udepur, this is Neelam here from Kids Growth Center. Kids Growth સેન્ટરમાં હું પ્રિન્સિપલ એન્ડ ફાઉન્ડર છું. આ સંસ્થા છેલ્લા 5 વર્ષોથી આપણા છોટાઉદેપુરમાં 3થી 7 વર્ષના બાળકો માટે કાર્ય કરી રહી છે. આમાં અમારું મુખ્ય ધ્યેય છે બાળકોના સર્વાંગીણ વિકાસ ઉપર ધ્યાન આપવું. એના લીધે નાની મોટી ઘણી એવી એક્ટિવિટીઝ અમે બાળકો માટે લાવીએ કે જેથી કરીને એમને માનસિક અને શારીરિક વિકાસ ઉપર વધારેમાં વધારે ધ્યાન આપવામાં આવે. આ હું નથી કહેતી, પણ છોટાઉદેપુરમાં જેટલા પણ બાળકો છે એમના રિઝલ્ટ કહે છે. જી હા, અને એક બહુ જ ખાસ ન્યૂઝ આપને શેર કરવાની છે. આવનારા સત્રમાં 2025-26માં છોટાઉદેપુરમાં પહેલીવાર બાળકો માટે જે એમના આહારનો એક બહુ મોટો વિષય છે, હેલ્ધી ફૂડ, એના માટે અમારી કિડ્સ ગ્રો સેન્ટર તરફથી બાળકોને મિની બ્રેકફાસ્ટ આપવામાં આવશે નિઃશુલ્ક. એની કોઈ પણ ફીસ લેવામાં આવશે નહીં. જેમાં બાળકો માટે, અમારા ટીચર્સ માટે એન્ડ નોન ટીચિંગ સ્ટાફ માટે આ નાસ્તો રહેશે. કન્સેપ્ટ અમારા પ્રિય પારો ટીચરને યાદ કરીને કરવામાં આવ્યું છે, કેમ કે એમનું કહેવું હતું કે અમારા બધા જ બાળકો હેલ્ધી હોવા જોઈએ અને હેલ્ધી ફૂડને જ ખાય એ પ્રિફર કરવું જોઈએ. સો આ જ વસ્તુને ધ્યાનમાં રાખી અમે હવે આ વર્ષથી નિઃશુલ્ક અમારા ટીચર્સને, સ્ટાફને, નોન ટીચિંગ સ્ટાફને અને બાળકોને આપીશું. એની સાથે સાથે ઘણી બધી એક્ટિવિટીઝ એડ કરી છે. એમાંથી મુખ્ય એક્ટિવિટી છે કરાટે ક્લાસીસ. બાળકોના ફિઝિકલ ગ્રોથને ધ્યાનમાં રાખીને લેવામાં આવી છે. નાના મોટા મોટા ઘણા ચેન્જીસ થયા છે. આપ સૌના સાથ અને સહકારના લીધે જ આ કિડ્સ ગ્રોથ સેન્ટર આટલું સરસ કામ કરી રહ્યું છે અને હંમેશા કરશે, આ મારું પ્રોમિસ છે. બસ આપને આપના બાળકને અહીંયા મોકલવાનું છે અને એની પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી અમને આપો. એના સર્વાંગીણ વિકાસ માટે અમે શું કરી શકીએ, બધા જ પગલાઓ અહીંયાથી લેવામાં આવશે. Thank you so much. આપ સૌના સપોર્ટના લીધે જ આજે કિડ્સ ગ્રો સેન્ટરની સેકન્ડ બ્રાન્ચ વડોદરા લોકેશનમાં ઓપન કરવામાં આવી છે અને એનું પૂરું શ્રેય મારા બધા જ પેરેન્ટ્સ, ટીચર્સ, સ્ટુડન્ટ્સ અને જેટલા પણ વેલવિશર્સ છે એમને જાય છે. Thank you so much.